નમસ્કાર મિત્રો, આજે આપણે મહાશિવરાત્રિ ઉજવવાના કારણો અને તેની પૂજા પદ્ધતિ વિશે જાણીશું. મહાશિવરાત્રિ હિન્દુઓ માટે એક મોટું પર્વ છે, જેને ભક્તો ધામધૂમથી ઉજવે છે. ભક્તો તેમના આરાધના દેવ ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ રાખે છે. મહાશિવરાત્રિનો તહેવાર મહાવદ ચૌદસના દિવસે ઉજવવામાં આવે છે. તો શિવરાત્રિ દર મહિનાના કૃષ્ણ પક્ષની ચૌદસે આવે છે. હવે પ્રશ્ન એ છે કે મહાશિવરાત્રિ શા માટે મનાવવામાં આવે છે અને આ દિવસે શિવ પૂજા શા માટે થાય છે? શિવરાત્રિ એ મહાભગવાન શિવ સાથે જોડાયેલા ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ બની હતી. આવો જાણીએ એ વિશે. મહાશિવરાત્રિ ઉજવવાના ત્રણ કારણો. પહેલું, શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન સદાશિવ સૌથી પહેલાં શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન શિવનું જ્યોતિર્લિંગ પ્રાગટ્ય થયું હતું. તે દિવસે હિન્દુ કેલેન્ડર મુજબ ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ હતી. આ કારણે દર વર્ષે ફાલ્ગુન માસ ચતુર્દશીના દિવસે મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. બે, પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રિ પર શિવ અને શક્તિનું મિલન થયું હતું. ભગવાન શિવ અને શક્તિએ એકબીજા સાથે વિવાહના સંબંધમાં બંધાયા હતા. વૈરાગી શિવ વૈરાગ્ય છોડીને ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ્યા હતા, જેના કારણે મહાશિવરાત્રિના અવસરે અનેક જગ્યાએ શિવ બારાત કાઢવામાં આવે છે. આ દિવસે શિવ ભક્તો શિવ પાર્વતીના વિવાહ પણ સંપન્ન કરાવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવ અને માતા પાર્વતીના વિવાહ કરવાથી વિવાહ જીવનની સમસ્યાઓ દૂર થાય છે, દાંપત્ય જીવનમાં સુખી બને છે. ત્રણ, પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રિના દિવસે દેશભરમાં 12 જ્યોતિર્લિંગ પ્રગટ થયા હતા. 12 જ્યોતિર્લિંગ છે: સોમનાથ જ્યોતિર્લિંગ, મલ્લિકુંજ જ્યોતિર્લિંગ, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, કેદારનાથ જ્યોતિર્લિંગ, ભીમાશંકર જ્યોતિર્લિંગ, વિશ્વનાથ જ્યોતિર્લિંગ, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, નાગેશ્વર જ્યોતિર્લિંગ, રામેશ્વર જ્યોતિર્લિંગ અને ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ. મહાશિવરાત્રિને આ 12 જ્યોતિર્લિંગના પ્રસંગના ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. મહાશિવરાત્રિ પૂજા પદ્ધતિ વિશે હવે આપણે જાણીશું. મહાશિવરાત્રિ પર ભગવાન શિવની પૂજા કરવાથી અને વ્રત રાખવાથી જીવનમાં દરેક પ્રકારની સુખ સમૃદ્ધિ આવે છે. મહાશિવરાત્રિના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સૂર્યદેવને જળ ચડાવો. પછી એક જળ કળશ લઈને ગંગા જળ થોડા થોડા ટીપા નાખી અને તેમાં દૂધ, બીલીપત્ર, આકડો અને ધતુરાના ફૂલ વગેરે શિવલિંગને અર્પણ કરો. મહાશિવરાત્રિ પર ભગવાન શિવની પૂજા દરમિયાન શિવ ચાલીસા, મહામૃત્યુંજય મંત્ર અને પંચાક્ષર મંત્ર ઓમ નમો શિવાયનો જાપ કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર નીતિ કળશમાં શિવની પૂજા કરવી જોઈએ. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી ઓમ નમો નારાયણ લખજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.